સુરત જિલ્લામાં નેશનલ હાઈવે 48 પર મોટી નરોલી ગામ પાસે કેમિકલ પાવડર ભરેલા આઈસર ટેમ્પો સાથે ટ્રક અથડાઈ હતી, જેને લઈ ટેમ્પામાં રહેલ પાવડર રોડ પર પથરાઈ જતા હાઈવે ખરાબ થયો હતો. કેમિકલ ભરેલો આઈસર ટેમ્પો અંકલેશ્વરથી વાપી જતો હોવાનું જાણવા મળ્યું હતું. સુરત જિલ્લામાં પસાર થતા નેશનલ હાઈવે 48 પર દિન પ્રતિદિન અકસ્માતના બનાવો વધી રહ્યા છે. આજરોજ વધુ એક અકસ્માતની ઘટના સામે આવી હતી. માંગરોળ તાલુકાના મોટી નરોલી ગામ પાસે નેશનલ હાઈવે 48 પર એક કેમિકલ ભરેલ આઈસર ટેમ્પો પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન પાછળથી આવી રહેલા ટ્રકે આઈસર ટેમ્પોને પાછળથી ટક્કર મારી હતી. આઈસરમાં ટેમ્પોમાં રહેલો કેમિકલ પાવડર રોડ પર ઢોળાઈ ગયો હતો અને ડિવાઈડર, ઝાડ તેમજ હાઈવે પાવડરથી ખરાબ થઈ ગયો હતો. અકસ્માતને પગલે હાઈવે પર હળવો ટ્રાફિક જામ પણ થયો હતો. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર મળ્યા ન હતા, જેને લઈ સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. કેમિકલ પાવડર ભરેલ આઈસર ટેમ્પો અંકલેશ્વરથી વાપી જતો હોવાનું જાણવા મળ્યું હતું.